એને વ્રત કહેવામાં આવે છે, એકાદશીનું વ્રત. એટલે એ દૃષ્ટિથી આપણા ત્યાં આ એકાદશીના દિવસે ઉપવાસ કરવામાં આવે છે. એક વખત મુંબઈની અંદર તુરિયાની કઢી આવેલી કડવી, અને પ્રતાપસિંહ ઇનામદારની રસોઈ હતી, અને એ વખતે સ્વામી તો ખાઈ ગયા, એટલે કે તમે બોલ્યા નહીં કે ઠાકોરજીના થાળામાં ધર્યું, ઠાકોરજી ના બોલ્યા એટલે આપણા પર બોલાય નહીં. આવી રીતે યોગીજી મહારાજનું જીવન. પ્રમુખ સ્વામીની સાથે અમે તો વર્ષોથી ફરીએ છીએ, કોઈ દિવસ કહ્યું નથી કે મારા માટે આ રસોઈ બનાવો. એટલે આ બહુ અઘરું છે. આજે આટલું છે જમવું ને એમાંય મુશ્કેલ પડે, પણ સ્વામી ભગવાનની મૂર્તિનું સુખ લે છે.
માણસોની બધું આટલા
તો આજે આ જે કહ્યું ને દસ ઇન્દ્રિયો, આ પાંચ ઇન્દ્રિયો, એને ભગવાનની કથા વાર્તા સિવાય આ જીભે કશું બોલવાનું નહીં. યોગીજી મહારાજ કથા વાર્તા કીર્તનની અંદર ગુલતાન રહેતા. તો આજે દસ પાંચ ઇન્દ્રિયો, બીજી જે કર્મેન્દ્રિયો, પાંચ આ જ્ઞાનેન્દ્રિયોની વાત કરી કે સુગંધ પણ ભગવાનના ચડ્યા પુષ્પનો લેવો, પણ બધા તેલ ફૂલેલ સુગંધમાં પડવું નહીં, એ આપણે જોઈએ છીએ તો એકાદશી કરી કહેવાય. અને બીજી હાથ છે ભગવાનની સેવામાં, આપણા જે પગ છે ભગવાનના મંદિર તરફ જાય, તો આ પ્રકારે બધી ઇન્દ્રિયો ભગવાન તરફ જાય તો સમજવું કે ઇન્દ્રિયોને એકાદશી કરાવી. અને મન કે મનને વિશે કામ ક્રોધાદિક ભૂંડા ગાંઠ થવા દેવા નહીં, તો મનની એકાદશી.
કયો એના.
તમે જુઓ કે સગરામ વાઘરીને પેલો રૂપાનો તોડો મળ્યો પણ એને લીધો નહીં, એકાદશી કરેલી. એનો મનમાં લોભનો સંકલ્પ થયો નહીં, એકાદશી થઈ એની. તમે જુઓ કે સુરો ખાચર, એને પણ કુલટા સ્ત્રી રાત્રે ત્યાં જસદણમાં મોકલેલી, તરત તલવાર કાઢીને ઊભા થઈ ગયા, કારણ કે એને એકાદશી કરેલી હતી. યોગીજી મહારાજ હંમેશા બોલતા કે ભગવાન સૌનું ભલું કરો, કારણ કે એકાદશી કરેલી છે.